ગત રોજ લાલ ગેટ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન અશક્ત શ્રમ પાસે એક શંકાસ્પદ જાયલો ગાડીને અટકાવીને ગાડીની તલાશી લેતા ગાડીમાં પ્લાસ્ટિકની બેગમાં આગળ અને પાછળના ભાગે ભારતીય ચલણની પાંચસો ની નોટ મળી આવતા લાલ ગેટ પોલીસ દ્વારા બોલાવી પરીક્ષણ માટે તમામ બંડલો કબજે કર્યા છે ગત રોજ લાલગેટ પોલીસ પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન અશક્ત આશ્રમ પાસે શંકાસ્પદ ઝડપાયું હતું જાયલો ગાડીને અટકાવીને ગાડીની તલાશી લેતા ગાડીમાં પ્લાસ્ટિકની બેગમાં આગળ અને પાછળના ભાગે ભારતીય ચલણીની નોટ 500 ની નોટ વચ્ચે બચ્ચો કી બેંકની ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની 500 ની નોટના બંડલ મળી આવતા લાલગેટ પોલીસ દ્વારા FSL ની ચીમણે બોલાવી પરીક્ષણ માટે તમામ બંડલો કબજે કર્યા છે પોલીસ દ્વારા ઝડપાયેલો મુદ્દામાલમાં 500 ના દરની ભારતીય ચલણની 112 નોટ ભારતીય બચ્ચો પૈસા પાંચસો કા નોટ ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની લખેલ ચારસો ચોર્યાસી બંડલ ત્રેસઠ હજાર આઠસો ગાડી સહિતના મુદ્દામાલને જપ્ત કરી પોલીસે આરોપી મંસુરી સુલેમ મહમદ તેમજ અક્રમ અલી અનવર અલીની ધરપકડ કરી છે ગઈકાલ લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી દરમિયાન અસક્તા આશ્રમ અસક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા કંપનીની ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઇસમો બેઠેલા હતા આ બાબતે તપાસ કરતાં ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ જેમના નામ છે મંસૂર સુલેમ મોહમદ આરીફ અને અકરમ અલી અનવર અલી શેખ રહે બંને હરિપુરા રામ રામપુરા લાલગેટ અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ મળી આવેલ જે ચેક કરતા ત્રણેય પાર્સલમાં પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી દરની રૂપિયા પાંચસોની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે અને આ નોટો બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર રહે રાંદેર તાળવાડીવાળો આપી ગયેલાનું જણાયેલ છે અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવીથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની પૂછપરછ કરી તપાસ ચાલુ છે